જય આદ્યાશક્તિમાં. ઝાલા કુટુંબના કુળ દેવતા દાદા હરપાલસિંહ અને મા આદ્યાશક્તિનો ઇતિહાસ. નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયો શરૂ કરતા પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે આ વિડીયો અંત સુધી અવશ્ય સાંભળજો તથા વિડીયોને દરેક વ્યક્તિ સુધી જરૂરથી શેર કરજો અને વિડીયોને લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોને શરૂ કરીએ. બ્રહ્માજીના ચાર પુત્ર હતા: ભૃગુ, અંત્રી, મરીચી, અંગીરા. ભૃગુ ઋષિના પુત્ર વિધાતા થયા, એમના મુકુંદ થયા અને મુકુંદના પુત્ર માર્કંડે થયા. એ સમયમાં બદ્રીનારાયણના ક્ષેત્રમાં અનેક ઋષિના આશ્રમ હતા. એ વખતે રાક્ષસોનો ઘણો જ ત્રાસ હતો. એમના સહાર માટે માર્કંડેય ઋષિએ બળવાન પુરુષ પ્રગટ કર્યા. પ્રાચીન કાળમાં માર્કંડેય ઋષિએ અગ્નિ કુંડમાંથી પુરુષ ઉત્પન્ન કર્યા. એમનું નામ કુંડમાળ રાખવામાં આવ્યું. પ્રથમ અટક મકવાણા ઝાલા થઈ અને એ સમયમાં રાક્ષસોનો નાશ કર્યો. કુંડમાલજીએ ચમત્કારપુર નામના રાજ્યની સ્થાપના કરી અને એમની ત્રણ પેઢીએ રાજ કર્યું અને રાજા કુંત એ હિમાલયની તળેટીમાં કુંતલપુર વસાવ્યું. રાજા કુંતના વંશમાં રાજા અમૃતસેન થયા. તેમના પાંચ પુત્ર થયા: ચંચાક દેવજી, વાચક દેવજી, શિવરાજજી, વસ્તરાજજી. તેઓ યાદવ રાજપૂતોના ભાણેજો હતા. અને પાંચમા પુત્ર માલદેવજી હસ્તિનાપુર પણ ભાણેજ હતા. ઝાલા કુટુંબના કુળદેવતા હરપાલસિંહ દાદાનો ઇતિહાસ. એકવાર પાંચ ભાઈઓ સિંહના શિકારમાં આવ્યા અને પાંચેય ભાઈઓમાં લડાઈ થઈ.
માલદેવજી ત્યાંથી રિસાઈને હસ્તિનાપુર જતા રહ્યા અને ત્યાંથી સેના બોલાવીને ચંચાક દેવજી પર આક્રમણ કર્યું અને ત્યારબાદ ચંચાક દેવજી ત્યાંથી નીકળીને ફતેપુર સિકરી ચલા ગયા. ત્યાં પોતાની સત્તા સ્થાપી અને એમના 72માં વંશજ સિકરીની સત્તા પર આવ્યા અને એમને સિંધના કીર્તનગઢ રાજ્ય જીતી લીધું અને ત્યાં એમને અનેક પ્રજાલક્ષી કામ કર્યા. અને ત્યારબાદ અમુક વર્ષ બાદ કેસરદેવ એ કીર્તિગઢની સ્થાપના કરી અને એમને પુત્ર પ્રાપ્તિ નહોતી થતી, તે માટે જંગલમાં શિવજીનું તપ કર્યું અને શિવજીને પ્રસન્ન કર્યા. શિવજીએ વરદાન આપ્યું, તારા ઘરે 10 પુત્ર પ્રાપ્તિ થશે અને મોટા પુત્રમાં મારો અંશ હશે. અને ત્યારબાદ કેસરદેવજીને 10 પુત્ર થયા અને મોટા પુત્રનું નામ હરપાલ દેવદાદા રાખ્યું, જે શિવજીનો અંશ હતા. ત્યારબાદ સમય જતા કેસરદેવજીને હમીર સુમરા સાથે વેર હતું અને હમીર સુમરા સાથે યુદ્ધ કર્યું અને એમના 7 પુત્ર શહીદ થયા અને એમના મોટા પુત્ર હરપાલ દેવજી યુગજી ગયા અને સાથે 2 પુત્ર વિજયપાલજી અને શાંતાજી આખરે મકવાને યુદ્ધ ગુમાવ્યું. રાજકુમાર હરપાલ જંગલમાં તેમના રોકાણ દરમિયાન ત્યાં ઋષિ મુનિ પાસે જુદી જુદી આર્ટ્સ અને જાદુ શીખ્યા. તેમણે તેમના સામ્રાજ્ય પાછા મેળવવાનો નિર્ણય લીધો. તેઓ અનહિલપુર, પાટણ, ગુજરાત પોતાના મામાના ઘરે ગયા અને ત્યારે ગુજરાતમાં સોલંકી કુળ, સોલંકી રાજપૂતનું રાજ હતું અને કેસરદેવ દાદાના 2 પુત્ર વિજયપાલજી અને સત્તાજી પણ આવેલા અને એ સમયે કર્ણદેવ સોલંકીનું રાજ હતું. સોલંકી રાજા કર્ણદેવ હરપાલ દાદાના મામા થતા હતા.
અને ત્યાં મહાત્મ્ય તરીકે કામ કરે છે. અને સમય જતાં એમને માતાજી સપનામાં આવે છે, મરમરા દેવી, અને કહે છે, આપ આપણું રૂપ ઓળખો, આપ ભગવાન શિવનો જ અંશ છો. અને કીધું, સોલંકી કુળમાં માં સાક્ષાત શક્તિએ અવતાર લીધો છે. કર્ણદેવ સોલંકીના ભાયાતી પ્રતાપસિંહના ઘરે બિસંતી દેવી નામના રાજકુંવરી હતા અને એ સાક્ષાત શક્તિનો જ અવતાર હતા. સમય જતાં એમની સગાઈની વાતો આવવા લાગી, પણ માતાજી બધા પર નર ભગાડી મૂકતા. અને સમય સાથે હરપાળ દેવદાદા અને મા શક્તિના વિવાહ થયા. કર્ણદેવ સોલંકીને એક તકલીફ હતી. જ્યારે એમના લગ્ન થયા ત્યારે એમની પત્ની કર્ણદેવને વંશમાં કરવા અંતર લઈને આવ્યા હતા અને એ અંતર જ્યાં બાબરા ભૂતની જગ્યા હતી ત્યાં પડી ગયું અને બાબરું ભૂત વશમાં થઈ ગયું. ત્યારબાદ આ ભૂત એમને રોજ હેરાન કરતું કર્ણદેવને, અને કર્ણદેવ એ આ વાત હરપાળ દેવ દાદાને કરી અને હરપાળ દેવ દાદા આ ભૂતને લલકારે છે અને યુદ્ધ કરે છે. યુદ્ધ ઘણું લાંબુ ચાલ્યું. ત્યારબાદ મા શક્તિ દેવી કહે છે, તમે તમારું રૂપ ઓળખો અને આને બાબરા ભૂતની ચોટલી પકડે છે. હરપાળ દેવ દાદા અને બાબરા ભૂતનો જીવ એ ચોટલીમાં હતો. પછી બાબરો કહે છે, મને મૂકી દો, હું આજથી તમારો ગુલામ છું. ત્યારબાદ કર્ણદેવ સોલંકીએ કીધું, આપ વરદાન માંગો એ હું આપીશ. ત્યારબાદ સમય જતાં હરપાળદેવ દાદાની શક્તિમાના કહેવાથી એમને વરદાન માંગ્યું, એક રાતમાં હું જેટલા તોરણ બાંધીશ એ બધા ગામ મારા. અને કર્ણદેવ એ વાતને કબૂલ રાખી અને એક રાતમાં હરપાળ દેવદાદા અને શક્તિમાં બાબરા ભૂતની મદદ સાથે લઈને એક રાતમાં 2300 ગામના તોરણ બાંધે છે.
1190માં પ્રથમ તોરણ પાટડીમાં બાંધ્યું અને છેલ્લું તોરણ દીઘડિયા બાંધ્યું અને એક રાત 2300 ગામમાં તોરણ બાંધ્યા. એમાંથી 500 ગામ હરપાળદેવ દાદાએ ધર્મના બેન બનાવેલ રાણીને કાપડામાં ભેટમાં આપ્યા અને પોતાની રાજગાદી પાટડીમાં સ્થાપી. આમ 1090થી પાટડીમાં શરૂઆત થઈ હરપાળદેવ દાદાના શાસનની. વર્ષો જતાં હરપાળ દાદા અને શક્તિમાને 3 પુત્ર અને એક પુત્રી થયા. ત્યાં બાળકો રમી રહ્યા હતા ત્યારે એક ત્યાં મંગલો નામનો હાથી ગાંડો થયો અને પાટડી નગરમાં હાહાકાર મચાવી દીધો. અને આ હાથીએ બાળકો પાસે આવ્યો અને માએ જોતા ત્રણેય પુત્રને ઝાલી લીધા અને ચારણના દીકરાને ટપલી મારીને આઘો કર્યો. એ ટાપરિયા ચારણ કહેવાણા અને ત્રણ પુત્રને ઝાલ્યા ત્યાંથી ઝાલા કહેવાણા. અને આ વાતની ચર્ચા આખા પાટડીમાં થવા લાગી કે આ સાક્ષાત દેવનું જ સ્વરૂપ લાગે છે. એ વાત હરપાળદેવ દાદાથી ના રહેવાતા જાણ કરી દીધી. મા શક્તિએ કીધું હતું, આપ જ્યારે મારા અસ્તિત્વના દર્શન આપશો તો હું સમાધિ લઈ લઈશ. અને એ વાતથી મા શક્તિ 1171 વદ 13ના ધાંધલપુર ગામમાં નીકળે છે અને સાથે એમના દીકરી બા ઉમાબા પણ આવે છે અને બંને ધાંધલપુર નામના ગામમાં ધામા નાખ્યા. તેથી એ ગામમાં ધામા કહેવાનું. આ જોઈ હરપાળ દાદા શોકવિહીન થઈ પાટડી છોડી દીધું અને ધામા રાજગાદી ફેરવી અને ત્યાં ગયા બાદ હરપાળદેવ દાદા થરપારકરના સોઢાજીની દીકરી કુંવરબા સાથે પરણ્યા, જેમાંથી તેમને અનેક પુત્રો થયા હતા, જેના વંશજો હાલ કચ્છ, પાટણ, મારવાડ, બનારસમાં રહે છે. જ્યારે શક્તિમાના ત્રણ પુત્રો મોટા સોઢાજી, માંગળોજી, શેગળોજી થયા અને 1130 પછી આ ત્રણેય પુત્રોને ગાદી સત્તા મળી, જેમાં સોઢાજીને પાટડી અને માંગળોજીએ પ્રથમ સિયાની ગાદીએ બેઠા. ત્યારબાદ જાંબુમાં ગાદી ફેરવી અને અંતે કાયમી સત્તા લીંબડી હાસિલ કરી અને સૌથી નાના પુત્ર શેખડોજી એ વિરમગામનું સચાણામાં સત્તા સ્થાપી હતી. આમ ઝાલાનું રાજ શરૂ થયું. એમના વંશજોના સ્વતંત્ર બનેલા રાજ્યોમાં સત્તા પાટડી, માંડલ, ધામા, લીંબડી, ધાંગધ્રા, હળવદ, વાંકાનેર, સાયલા, ચુડા, વઢવાણ, રાજપર, મેઘપર વગેરે રાજ્યો સ્થાપ્યા. એ ઉપરાંત કટોસણ સ્ટેટના વારિસદાર હરપાળદેવ દાદાના નાના ભાઈ વિજયપાલજી હતા, જેમને કટોસણમાં પોતાની સત્તા સ્થાપી અને ત્રીજા નંબરના ભાઈ સત્તાજી ઇલોલમાં સત્તા સ્થાપી. ઈસવીસન 1171માં શક્તિમાં ધાંધલપુર ગામે અંતર્ધ્યાન થયા, જે ગામનું નામ શક્તિમાએ ધામા નામ પાડ્યું. ત્યારબાદ હરપાળદેવ દાદા પોતાની પાછલી જિંદગી ધામા ગામે રહે છે. મિત્રો, વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય આદ્યાશક્તિમાં લખવાનું ભૂલતા નહીં, જેથી મા આદ્યાશક્તિની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સંજુ ધાર્મિક સ્ટોરી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.